રાધનપુર તાલુકાના બાદરપુરા ગામ ખાતે સમગ્ર ગામનો આજરોજ ભાદરવા સુદ નોમનો રામદેવપીર નેજાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ધાર્મિક ગામ બાદરપુરા ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય રામદેવપીરના નેજાની શોભાયાત્રા કાઢી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ગામની અંદર રામદેવપીરના નેજા ફર્યા હતા અને ગામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું. આ પ્રસંગે સમગ્ર ગામનો અને મુકેશભાઈ સોલંકી, બાબુભાઈ વાઘેલા, ધનાભાઈ ચૌધરી, નરેશભાઈ સોલંકી અને ગિરીશભાઈ વાઘેલા અને અન્ય દાનાભાઈ વાઘેલા તેમજ રાજુભાઈ અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. બાદરપુરા ગામ ખાતે વર્ષોની પરંપરા જાળવી રાખી દલિતવાસની અંદરથી રામદેવપીરના નેજાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. શોભાયાત્રા ગામના તમામ વિસ્તારોમાં ફરી રામદેવપીરના મંદિર ખાતે પહોંચે છે, જ્યાં ભક્તિમય વાતાવરણ બની ભજન અને પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. સમગ્ર ગામની અંદર ભાદરવા સુદ નોમના રામદેવપીર બાપાના ભવ્ય શોભાયાત્રા નીકળી ભવ્ય ઉજવણી કરવામાં આવી. દર સાલ આવી રીતે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જે ભાગરૂપે આજ રોજ પણ ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું.